નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્યકાળનો સોળમો રવિવાર ઉજવે છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં પરમેશ્વર પિતા માનવના રૂપમાં તેમના બે દેવદૂતો સાથે અબ્રાહમની મહેમાનગતિ માણે છે તેનું આલેખન છે. તો શુભ સંદેશમાં માનવ અવતાર ધારણ કરેલ પ્રભુ ઈસુ માર્થા અને મરિયમ નામની બે બહેનોની મહેમાનગતિ માણે છે. ભારતીય સંસ્કૃતિ મુજબ અતિથિ દેવો ભવ એટલે કે મહેમાનોને દેવ સ્વરૂપ ગણીને તેમની આગતા સ્વાગતા કરવી જોઈએ એવી ભાવના સમાયેલી છે. અબ્રાહમ જે રીતે તેને આંગણે પધારેલ અતિથિઓનું સ્વાગત કરે છે તેમાં આ ભાવના વ્યક્ત થાય છે. પ્રભુ ઈસુએ તેથી જ માનવ બંધુ પર પ્રેમની આજ્ઞાને સૌથી મોટી બીજી આજ્ઞા ગણાવી છે. પ્રત્યેક માનવી ઈશ્વરની પ્રતિમૂર્તિ છે અને તેથી તેની સાથે એ રીતે જ વ્યવહાર કરવો જોઈએ. શુભ સંદેશમાં પ્રભુ ઈસુની મહેમાન ગતિમાં બે બહેનો સામેલ છે. મહેમાનોની આગતા સ્વાગતા માટે ભૌતિક અને ભાવનાત્મક બંને પાસાની સમતુલા જાળવવી પડે. સારા ભોજન અને અન્ય સુવિધા સાથે આપણે મહેમાન ગતિમાં એ પણ ધ્યાન રાખીએ છીએ કે મહેમાન એકલા ન પડે. ઈસુની મહેમાન ગતિમાં માર્થા ભૌતિક પાસાને સાચવવા મશગુલ છે તો મરિયમ ભાવનાત્મક. માર્થા નારાજ થાય છે કેમ કે તેને તેના કામમાં મરિયમની મદદ મળતી નથી, પણ મરિયમ ઈસુની પાસે બેસીને તેમની વાતો સાંભળે છે અને ભાવનાત્મક પાસાને સાચવી લે છે. આ પ્રસંગના રૂપક પરથી ઈસુ આપણને સમજાવવા માંગે છે કે આપણા જીવનમાં આપણે સાંસારિક જવાબદારીઓ અવશ્ય નિભાવવાની છે. તે ઈશ્વરે આપણને સોંપેલું પવિત્ર કામ છે, પણ એથી વધુ મહત્વનું એ છે કે આપણે ઈશ્વર પરાયણ જીવન જીવીને આપણા આત્માના ઉદ્ધાર માટે જે માર્ગ બતાવ્યો છે તેનું ધ્યાન રાખીને સમતુલા જાળવવાની છે. આપણે ત્રણ બાબતો પર ચિંતન કરીને શુભ સંદેશના આ પ્રસંગના સંદેશને સમજીએ. માર્થાની પોતાના કામ બાબત પ્રત્યે વધુ પડતી ફિકર. માર્થા જે કામ કરતી હતી તે જરૂરી હતું અને તેનો ઈરાદો પણ શુભ જ હતો, પણ એ કરવામાં તેને થોડું આયોજન કર્યું હોત તો તે પણ મરિયમની જેમ ઈસુ સાથે બેસીને ઈસુના વચનો સાંભળી શકી હોત, જે ઈસુને મન વધુ મહત્વનું હતું. આપણે આપણી સાંસારિક બાબતોમાં એટલા બધા તો પરોવાઈ જઈએ છીએ કે ઈસુને ગમે એવા કાર્યો માટે સમય જ ફાળવી નથી શકતા અથવા તેમાં ઢીલાસથી વર્તીએ છીએ અને જેઓ એમ કરી શકે છે તેનાથી નારાજ થઈ જઈએ તો યોગ્ય ન કહેવાય ને. એક પાંચ વર્ષની બાળકી મોડા ઘરે આવતા તેના પિતાની રાહ જોતા જાગતી હતી, કારણ કે તેના પપ્પા એટલા મોડા આવતા કે તે સૂઈ જતી હતી.
તેણે તેના પપ્પાને પૂછ્યું, પપ્પા, તમને એક કલાક કામ કરવાના કેટલા પૈસા મળે છે? પપ્પાએ કહ્યું, પાંચસો રૂપિયા. બાળકીએ તેના ગલ્લામાંથી એકસો પચીસ રૂપિયા કાઢીને તેના પપ્પાને આપતા કહ્યું, મને તમારી પંદર મિનિટ આપો ને, મારે તમારા ખોળામાં સૂઈને વાતો કરવી છે. પપ્પાને તેમની ભૂલ સમજાઈ. મરિયમની ઈસુ સાથેની હાજરી. મરિયમ ઈસુ પાસે બેસીને ને તેમની વાતો સાંભળીને ભાવનાત્મક રીતે ઈસુની મહેમાનગતિ કરી રહી છે, જે ઈસુને વધુ પસંદ હતું. સંત જ્હોન વિયાનીએ દેવળમાં કલાકો સુધી બેસી રહેતા એક માણસને એમ કરવાનું કારણ પૂછ્યું. પેલા ભાઈએ કહ્યું, કોઈ કારણ નથી ફાધર, હું ઈસુ સામે જોઉં છું અને ઈસુ મારી સામે. મરિયમ આ જ કરતી હતી. ઈસુનું સાનિધ્ય આપણા માટે ખૂબ જ મહત્વનું છે. સાંસારિક જવાબદારીઓ અને ઈસુની સંગત વચ્ચે સમતુલા. ઈસુ માર્થાના કામને ઓછું આંકતા નથી, પણ તે દુનિયાવી ને સ્વર્ગીય બાબતો વચ્ચે સમતુલા જાળવવાની સલાહ આપે છે. ઈશ્વરે જ આપેલી સાંસારિક જવાબદારીઓમાં એવા તો ન ગૂંચવાઈ જઈએ કે ઈસુની આપણા જીવનમાં હાજરીને જ નજરઅંદાજ કરી દઈએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.